અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણી સામે ગુનો નોંધાયો છે. દલિત સમાજના યુવકને જાતિ વિશે અપશબ્દો બોલતા આ ગુનો નોંધાયો છે. અભદ્ર ટિપ્પણી મામલે અમરેલી તાલુકા પોલીસમાં ગુનો પણ નોંધાયો છે. દલિત સમાજે એકત્રિત થઈને ચેતન ધાનાણી સામે ગુનો નોંધાવ્યો છે. તો અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ.
હવે મિત્રો, આજે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે જે કાલની કે પરમ દિવસની જે મેટર હતી, ચેતનભાઈ ધાનાણી કરી નજીકના જ ગામના લાલાવદરના, અને એ ભાઈ જે વાણી વિલાસ કરી અને બેફામ ગાળો બોલી હતી, જોકે પાટીદાર સમાજમાંથી જ હતા, પણ અનુસૂચિત જાતિ સમાજના જે કોઈ લોકો બીજી પાર્ટીના કઈ કાર્યક્રમમાં ગયા છે તો એને ગેરબંધારણ શબ્દ બોલી અને બેફામ એને ગાળો આપી અને ધાક ધમકી આપી અને મકાન ખાલી કરવાની જે એને ચેતવણી આપી હતી કે હું આવી, પણ અમે અલ્ટિમેટ આજનું આપ્યું હતું બાર વાગ્યાનું અને અમે ત્યાં ગયા હતા. તો જે કાંઈ માંગણી હતી અમારી તાલુકા પીઆઈ જાડેજા સાહેબ સમક્ષ અને પોલીસ સ્ટાફનો પણ સહયોગ રહ્યો છે.
પોલીસ સમક્ષ માંગણી કરેલી છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તેમની સામે ફરિયાદ થયેલ છે. તેમજ અમારા આગેવાન વસંતભાઈ ચાવડા, કાંતિભાઈ વાળા તેઓએ અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી પાસે પણ માંગણી કરેલી છે કે આને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. અભિવ્યક્તિની આઝાદી મુજબ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ પક્ષમાં જાય એને આવી રીતે અટકાવી ન શકાય અને આવી બેફામ વાણી વિલાસ ન કરાય. બિલકુલ ગુંડાઓની પાર્ટી બનેલી આ ભારતીય જનતા પાર્ટી આવા ગુંડાઓને છાવરી રહી છે. તેની સામે અમે ઉગ્ર રીતે માંગણી કરીએ છીએ કે આવાને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીતર આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર પણ મોકામાવાળી થતા વાર નહીં લાગે. આ બિહારની તરફ જઈ રહ્યું હોય, અરાજક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હોય, ગુંડાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે, બેફામ રીતે ગાળો બોલી રહ્યો છે આ વ્યક્તિ. આ તાલુકા ભાજપના પ્રમુખને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચૂક્યા છે. ફારૂક, અમરેલી ભાજપના પ્રમુખ છે ચેતન ધાનાણી, તેઓની સામે દલિત સમાજ આવ્યો છે. તેઓનું કહેવું છે કે અભદ્ર ટિપ્પણી થઈ છે, ગુનો પણ નોંધાયો છે. શું વિગતો?
પ્રતિભા, જણાવ્યું કે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના તાલુકા ભાજપના પ્રમુખ છે ચેતન ધાનાણી, જે લાલાવદરના ઉપસરપંચ પણ છે. બે દિવસ પહેલા રાત્રિના સુમારે તેણે પ્રેરણા ગામના દલિત યુવકોને અભદ્ર ભાષા અને અશોભનીય ટિપ્પણીઓ જાતિ જ્ઞાતિ આધારિત પણ કરી હતી. તેને લઈને દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને દલિત સમાજના લોકો છે તે લાલાવદર ગામે પણ બપોરે પહોંચ્યા હતા અને બાદમાં તે પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા અને લેખિત અરજી ગઈકાલે આપેલી હતી, પરંતુ આજે પોલીસે વિધિવત રીતે એના સામે ગુનો દાખલ કર્યો છે. અમરેલી તાલુકા ભાજપના પ્રમુખ ચેતન ધાનાણી સામે હાલ ગુનો નોંધાઈ ચૂક્યો છે અને સમાજ એકત્રિત થઈ અને તેને ન્યાય અપાયો હોવાનું અત્યારે ન્યાય અપાયો હોવાનું જાણી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે તાલુકા ભાજપના પ્રમુખ હોવા છતાં પણ જે રીતે તેને ટિપ્પણી કરી, અશોભનીય વર્તન કર્યું અને અભદ્ર ભાષામાં જે રીતે ગાળો બોલે છે તેની સામે અત્યારે આપના નેતા ઈસુદાન ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને હાલમાં દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં ચેતન ધાનાણીની એટ્રોસિટી એક્ટ મુજબ ધરપકડ થશે ત્યારે જોવાનું રહ્યું કે આ દલિત સમાજ આગળ શું રણનીતિ અપનાવે છે. જી.
આભાર ફારૂક માહિતી બદલ.